Vadodara ના શગુફ્તા સૈયદ અને ઉવેઝ સૈયદે કરાટે ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને Vadodara સહિત પરિવારનું ગૌરવ વધાર્યું હતું. ઓલ Gujarat ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આણંદ ખાતે આવેલ યુગ પુરુષ વિવેકાનંદ સ્ટેડિયમ, બાકરોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara ના ખેલાડીઓ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી 13 મેડલ જીતી Vadodara નું નામ રોશન કર્યું. ગતરોજ આણંદના બાકરોલ ખાતે યુગ પુરુષ વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે કરાટે સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા ઓલ Gujarat ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 550થી 600 જેટલા ખેલાડીઓએ વિવિધ કેટેગરી જેવી કે sub junior, cadet, junior, under 21 અને સિનિયર જેવી કેટેગરીમાં ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપ સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડીઓ આગામી એમપી રાજ્યના ઇન્દોર ખાતે યોજાનાર વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કરાટે ડો ફેડરેશનના પ્રમુખ હાંસી કલ્પેશ મકવાણાએ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વધુમાં Vadodara શહેરના સિંહાન અબ્બાસ સૈયદના 13 ખેલાડીઓએ પણ ભાગ લીધો હતો, જેમાં 9 ગોલ્ડ મેડલ, 2 સિલ્વર મેડલ, 2 બ્રોન્ઝ medal પ્રાપ્ત કર્યા હતા. આ તમામ ખેલાડીઓ અબ્બાસ સૈયદના સંસ્થા ગ્લોબલ વાડો you karate એસોસિએશનના નેજા હેઠળ ટ્રેનિંગ લઈ રહ્યા છે.
એ Gujarat રાજ્યમાં કરાટે રમતની ગવર્નિંગ બોડી છે, જે રમતગમત વિભાગ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત છે અને National Federation Karate India Organisation એનું સભ્યપદ ધરાવે છે. કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન ભારત વર્ષની એકમાત્ર સંસ્થા છે જેને એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશને માન્યતા આપેલી છે. કરાટે ફેડરેશન Gujarat દ્વારા આ 26, 27, 28 જુલાઈમાં સ્વામી વિવેકાનંદ ઇન્ડોર સ્ટેડિયમ, આણંદ ખાતે ઓલ Gujarat ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે અને Gujarat ના 28 જિલ્લામાંથી સિલેક્ટ થયેલા, પસંદગી પામેલા 1000 ખેલાડીઓએ આમાં ભાગ લીધો છે અને આ સ્પર્ધામાં જે ખેલાડીઓ મેડાલિસ્ટ થશે એ આગામી મધ્યપ્રદેશમાં વેસ્ટ ઝોન ચેમ્પિયનશિપ યોજાવાની છે, એમાં ભાગ લેશે અને એમાં જો એમનો મેડલ આવશે તો આગામી દિલ્હી ખાતે ઇન્ટર ઝોનલ ચેમ્પિયનશિપ થશે, એમાં એ લોકો પાર્ટિસિપેટ કરશે.